ગુડ મોર્નિંગ, જય માતાજી ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મોજમાં જશો. તો આજે આપણે સવાર સવારમાં એન્જિનનું કામ, એન્જિન પાછળ ખોલીને મૂક્યા છે,
બ્લોગની શરૂઆત કરી દીધી છે. સ્પેશિયલ.
પાણીયા બધા નોખા કરી દીધા છે, ડાગડા બાગડા. અને સ્પેશિયલ કારીગર આપણા લાલુભાઈ નથી પાછા.
હું નથી, હું તો ખાલી સામાન નવો ભરું છું.
હા,
સ્પેશિયલ કારીગર બોલાયા છે આપણે રોણીથી.
આ કારીગર નહીં, આ તો ખાલી હેલ્પરિયા, હેલ્પરિયા ના ગણાય, આ તો હેલ્પરમાં ના આવે,
હેલ્પર નહીં, હું તો મશીન હરખું કરવાનું છે એટલે આવડા બધા પાણીયા ભરતો હતો હાચન.
એના ભાણિયા ના આવે, એના ભાણિયા ના આવે ભાઈ.
કારીગર તો આમ છે
બન
એટલે મશીન ના
અંજર પંજર કહેવાય. જો આ બધાય અંજર પંજર ઢીલા કરીને મૂક્યા છે.
બે આ
આને શું કહેવાય એને ખબર, ઓલાને શું કહેવાય એને ખબર, આપણને કશી ખબર છે નહીં. આ મેન કારીગર છે આપણા, આ આયા છે કારીગર. જો કે તમે હાથ બગાડ્યા નહીં તો એ છતાં કારીગર બની ગયા. હા,
એ ખોટી વાત છે. એ કારીગર નહીં, કારીગર એમની વાહેણ ઉભા એ છે.
જો મિત્રો તમારા કોઈને તે એન્જિન 8ના, 10ના, 12ના, 14ના રિપેર કરાવવા હોય એન્જિન પંપ, તો આ કારીગરનો કોન્ટેક્ટ કરવાનો.
કોઈ બી પણ મશીન
કારીગરની જોડે આપણે થોડીક વાત કરી લેવી.
બાય
તો આ કારીગર છે, તમારું ગામ કયું કહી દો.
મારું ગામ રોણી, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ. અને શાંતિપૂર્વક મશીનનું કામ કરવાનું તમામ કામ કરી આપવામાં આવશે. ક્રેંગનું હોય, લાઇનર પીટાને શાંતિપૂર્વક કાઢી આપવાના. કદાચ આણંદથી પાછા આવ્યા હોય તો એ હું પોતે કાઢી આપું છું. અને પંપનું કોઈ બી પંપ હોય, તમને અંદર રોટર નાખવાના હોય અથવા બેરિંગ નાખવાની હોય, શાફ્ટિંગ નાખવાની હોય, બુશિંગ નાખવાના હોય, તમામ કામ મારા પોતાના ઘરે કરું છું. એન્જિનની કદાચ તમારે બહુ ઇમરજન્સી હોય તો તાત્કાલિક તમારે રિપેર કરાવો તો પણ ઘરે આવી શકો છો. તો રોણી આવી જવું. રોણીમાં મકવાણા કાંતિભાઈ શામજીભાઈ, ગામ રોણી, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ. મારો નંબર છે 99098 75770.
તો મિત્રો કોઈ પણ વ્યક્તિને કામ કરાવવું હોય, તારાપુર તાલુકો, ખંભાત તાલુકો, તો નંબર છે એમનો, તમે કોન્ટેક્ટ કરજો. અને એમનું કામ હવે તમને આગળ બતાવીએ. હજી કામ આપણે એન્જિનનું કરવાનું છે, તો બન્યા રહેજો વિડીયોમાં. જવાનું છે આપણે હવે બીજું એન્જિન બનાવવા, તો એમનું કામ બતાવીએ.
કરેલું છે ને, એમને ક્યાં કોઈ જોવા ખબર છે લાવે પેલા.
હવે મિત્રો જો આ લાલભાઈ બાઇક લઈને નીકળ્યા છે. મારા જ્યાંનો એકલો આવ્યો બાઇક લઈને, પણ ના બેહાડ લાવ્યો, ગદ્દારી કરી ગયો છે આ.
સોરી મિત્ર, આનું ધ્યાન ચક્કર સારું નથી.
મારા પ્રાઇવેટ બાઇક લઈને આવવું પડ્યું છે, તો કશો વાંધો નહીં,
આગળ આગળ રેસે ગાડી જાય આપણી.
આપણે આટલું થોડુંક વેઠી લઈશું, વાંધો નહીં તમારા માટે કંઈ પણ મિત્રો. પણ તમે યાર લાઈક અને સબસ્ક્રાઈબ ન કરતા કરી દેજો. લાલા, તું કશું કહેવા માંગીશ ઓડિયન્સને?
લાઈક કરી દેજો અને એક મસ્તની પ્યારી સી કમેન્ટ કરી દેજો. અને આપણી ગાડી જો વગર રેસે હાલે.
જાદુ કરતા જાદુ.
હે તું તો ગીરતી. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ખેતર. આપણી પાછળ કંઈક આવો નજારો છે. આમાં ડાંગર છે જાન્યુઆરી મહિનાની. તો મિત્રો, અહીંયા આગળ આ પણ એક એન્જિન જ છે. તમે જો, આ હોન્ડાનું એન્જિન છે જે આપણે બાઇકમાં આવે એ. આ મોટું એક ચાલુ છે, એને અમારી બાજુ ડંકી મશીન ક્યાં હા, તે રાજકોટની બનાવટ છે. તમારી બાજુ આવા હોય કે નહીં કહેજો, અને હોય તો આને શું કહેવાય એ પણ કહેજો. તો આપણે ઓઇલ લાઈન હંતાડ્યું હતું, નવું બ્રાન્ડ લાઈન મૂક્યું હતું, ગોતવા આવ્યા હતા, મળી ગયું છે વિઝ્યુઅલ કંપનીનું.
હા, આપણું જ છે.
હાલો હવે પાછા એન્જિને. અહીં થોડી તકલીફ થવાની છે મિત્રો વિડીયોમાં, અવાજમાં, કારણ કે અહીં પડખે એક એન્જિન ચાલુ છે આ, અને નજીકમાં જ આપણું એન્જિન પડ્યું છે, જે કે બધું ખોલી નાખ્યું હતું 2 દિવસ પહેલાં. આ પૂરેપૂરું પાણીમાં ડૂબી ગયેલું હતું. આવું કંઈક કામકાજ છે. આ એનો હેડ ને એવું પડ્યું હોય, અંજર પંજર બધા એના અહીં પડ્યા છે. તો મિત્રો, ઓલમોસ્ટ બધું હવે ફિટિંગ થઈ ગયું છે કમ્પ્લેટ. છેલ્લે આ નોઝલની પાઇપ ફિટ કરી અને ફાઇનલ રિઝલ્ટ જોઈએ હવે કેવું મળે છે આપણને. તો બન્યા રહો વિડીયોમાં, ફાઇનલ રિઝલ્ટ આપી દઈએ તમને. કાં ભાઈબંધ, શું ક્યાં ફિટ નહીં કરને કા હે, એર કાઢને કા હે ઉસકા. થોડી વાર સબ્ર કરો. તો મિત્રો, આ શા માટે મારે છે તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. આપણા વિડીયોમાં મિત્રો તમારે વાતે વાતે કોમેન્ટ જ કરવાની છે, તો કોમેન્ટ ઠોક્યા જ કરો.
Okay, ready, done. તો મિત્રો, નોઝલ બોલે હા. અરે વાહ!
અઠે કઠે અઠે કઠે.
બગાડે જ છે ને, તારા કામમાં બગાડશે. તો આપણને કહેવાય. મારો. મિત્રો, આ ખેતરવાળા મશીનનું કામકાજ પૂરું થઈ ગયું છે. બધું આપણે સમેટી લીધું. હવે જવાનું છે ઘરે. જે 10નું એન્જિન હતું એને બનાવવાનું છે, રિપેર કરવાનું છે. કારીગર આપણા ફોરમેન હાલતા થઈ ગયા છે. ઉતાવળ જ જો કે એમની જોડે એટલી બધી છે. હવે આપણે પાછળ પાછળ જઈએ છીએ, તો બન્યા રહેજો વિડીયોમાં. હવે ડાયરેક્ટ મળીએ ઘરે જઈને 10ના એન્જિન જોડે. તો ફેમિલી, વિડીયોમાં થોડીક ટ્વિસ્ટ આવી ગઈ છે. આજે બીજા ખેતર આવવાનું થયું છે આપણે. પેલા ખેતર મશીન કમ્પ્લેટ આપણે એ તો રિપેર થઈ ગયું છે. ઘરે જે 10નું એન્જિન હતું એ તો અત્યારે રિપેર કરવાનું ચાલુ છે અને આપણે બીજા ખેતર આવ્યા છે. આની પાછળ જે ખેતર રહ્યું ને, આમાં પાણી થોડુંક ઓછું છે, એટલે ઘરેથી પપ્પાનો ફોન આવ્યો હતો કે આમાં પાણી ચાલુ કરો. અને બીજું એક ખેતર રાખે છે, એમાં પાણી ચાલુ કરવાનું છે. એન્જિન ચાલુ કરવાનું છે, તો પહેલાં ડીઝલ નાખી થોડુંક પાણી પંપમાં ભરવું પડશે. પાણી ભરી પછી કરી ચાલુ. તો ઓકે, ડન. ચલો, આવી ગયું પાણી. તો મિત્રો, પાણી ભરી દીધું, ડીઝલ નાખી દીધું. હવે મારશું આપણે હેન્ડલ. તો જોઈએ હવે પાણી ઉઠાવે છે કે નહીં. રેડી. મિત્રો, આ મશીન આપણું ચાલુ થઈ ગયું છે. હવે આની વારી છે. હવે આને પણ ચાલુ કરવાનું છે. તો આમાં તો પાણી ભરવામાં કંઈ સુવિધા છે નહીં, એટલે આ પાઇપથી નાખશું એટલે ડાયરેક્ટ પંપમાં પહોંચી જશે. હવે આમાં ભરી દઈએ પાણી, પછી આને પણ ચાલુ કરીએ. તો મિત્રો, આમાં ઓલા ઘોડે જુગાડ છે નહીં પાણી ભરવાનો, તો આપણે કંઈક આવો જુગાડ લગાવ્યો છે. આ પાણી ભરીને ડબલું મૂક્યું છે અને આમાં પાઇપ વડે ખેંચી અને ડાયરેક્ટ પાઇપ આમાં નાખી દઈશું અને ભરી દઈએ પાણી. જેટલા ડબલા જશે એ ડબલા આ રીતે કંઈક જુગાડ કરવો પડશે. તો જુઓ તમે, આ રીતે કંઈક આપણે જુગાડ લગાવ્યો. તો મિત્રો, પાણી આવી ગયું છે, ભરી દીધું પાણી, પાઇપ નાખી દઈ પાછી અને હવે મારી આને હેન્ડલ. હા, બે મશીન ચાલુ. એક મશીનનું પાણી આમ જાય છે, બીજા મશીનનું પાણી આમ જાય છે. તો કંઈક પાણી કાઢે છે આપણું મશીન. હા, સ્લોમાં ચાલુ છે. પાણી બતાવે છે ફૂલ. તો તમને નજીકથી બતાવું. સ્લોમાં ચાલે છે, આવું કંઈક પાણી બતાવે છે. અને આ ખેતર એક ભરવાનું છે થોડુંક. અમારા છોટુભાઈ આવ્યા છે. તો આપણે આ પાઇપની જરૂર છે. આટલી પાઇપ લેવા માટે આપણે આવ્યા છીએ અહીંયા આગળ. તો આને ઉઠાઈ લઈએ. આવી રીતના ઢહેડીને લઈ જવાની.
જવી હવે આગળ રખડવાનું છે હવે કલાક પછી.
ચિંગમ ખાઈ લેવી આપણે.
હા ભાઈ, આપણો આમ બતાવજો શું ખાવશો? ઓ ચિંગમ.
ચિંગમ.
આ ખેતરમાં આપણે પાણી ચાલુ કરવાનું છે. આમાં થોડુંક ઓછું થઈ ગયું છે. આ લાઈન ચાલુ કરવાની છે. આ પાઇપ અત્યારે જે આપણે લાયા એ અને આમની અદલા બદલી કરવાની છે. આ બાજુ ભાગ થોડોક ફાટલો છે તો આને આમ કરી દઈએ અને આ ભાગ લાવો આને આમ કરી દઈએ. ખીચો પાછળ, ખેંચ ખેંચ છેક આમ થોડું આખું જવા દે,
બાય બાય.
બસ રવા દે. તો પછી મિત્રો ઓલું રહ્યું ને આમ ઓલું વાળવાનું, આમાં નાખવાનું.
કાલોનું છે આવડું આમાં આવડું એ આમાં વાળવાનું, ઓલું વાળવાનું.
તો મિત્રો
ભાઈ હું નવો નિહાળ્યો છું.
આ આપણા નવા નિશાળિયાના સાંધો મારવા બટકાડ્યો છે. જો કે પૂછી પૂછીને કામ કરે પણ કમ્પ્લીટ જ કરે છે, કંઈ વધારે કહેવું પડતું નથી.
કેવું રેડી?
ઓકે ચલો, ઓકે. હવે એક સાંધો આગળ ત્યાં મશીન બંધ કરીને ઓલી પાઇપ થોડીક આમ ફેરવવાની છે, ફેરવી પછી આમાં ચાલુ કરીએ. હવે પાઇપ તો આટલે પહોંચી ગઈ છે કમ્પ્લીટ ખેતરમાં તારોતાર. જોઈએ હવે થોડીક ઘણી આમ પાછી ખેંચવાની થાય ને ખૂટે તો ક્યાંકથી જુગાડ કરી લાવશું. બાકી આવી કંઈક હાલત છે. 2-3 દિવસ પહેલાં પડલિંગ કરેલું છે. જોકે પાણી તો બહુ ઓછું નથી, કલાક દોઢ કલાકમાં થઈ જશે. તો ફાઇનલી મિત્રો એક મશીન આપણે બંધ કરી દીધું છે. જે આ બાજુ ચાલુ કર્યું હતું એમાં પાણી થઈ ગયું છે કમ્પ્લીટ. આ લાઈન કંઈક આ રીતે આપણે આ ત્યાં આગળ જાય છે. હવે મશીન બંધ કરી દીધું અને આ લાઈન છે હવે સીધી આમ પેલી પાઇપ દેખાય માણસ છે ને તે બાજુ લઈ જવાનું છે પાણી. તો આને ખાલી કરીને કરી દઈએ સીધી. પગલો એક હાથે પકડવું પડશે. આ રીતે ખાલી કરી પછી આ રીતે ખાલી કરી અને વાળવી મળીએ ફરી થોડી વાર રહીને.
તો મિત્રો, પાઇપ આપણે ઘટી છે થોડીક. હવે આ પાઇપને થોડીક પાછી ખેંચવી પડશે અને આને પાછી ખેંચશું તો ખેતરમાં ઘટ પડવાની છે. તો હવે ક્યાંકથી પાઇપનો જુગાડ કરવા જવું પડશે. ત્યાંથી અહીંયા સુધી ઘટ પડી છે, એટલે કે ખૂટી છે, લગભગ 15 ફૂટ જેટલી પાઇપ ખૂટી છે. તો હવે ચક જુગાડ લગાવતા આવીએ, જોઈએ, બધે ફરીએ, મળે તો ઠીક, નહીં તો જઈશ તારામ. હા, એ તેવું જ તે ને તાનકા. મિત્રો, આજ સવારનું કંઈ કામમાં મજા છે નહીં અને પાઇપનું કંઈ સેટિંગ થયું નથી. 20 ફૂટની કટકાની જરૂર હતી. અહીંયા આગળ એક મશીન ચાલુ છે, એને પણ હવે કરી દઈએ બંધ. લાલભા પડલિંગ કરવા મોકલ્યા છે આજે ટ્રેક્ટર લઈને. તો હવે આને સ્ટોપ કરી બધું, બધા બે મશીન કરી દીધા સ્ટોપ, આને બંધ કરી દીધું. આ ડીઝલનું ડબલું હવે ફેરવી દઈએ. તો મિત્રો, લાલી સગાની આપણે અહીં ઉખડી છે. ટ્રેક્ટર અહીંયા આગળ પડલિંગનું કામ કરીને પડ્યું. કાં બોલતી વીએસઆર કી પબ્લિક? કાં બંકા, પડલિંગ થઈ ગયું? એક નંબર.
હાલત બગડી જાય. હાલત
તું જે દુડાનો ડ્રાઈવર બની ગયો
હાલત બગડી જાય.
અહીંયા ત્યાં, તું જે દુડાનો ડ્રાઈવર બની ગયો એમ. તો મિત્રો, લાલી મુંજાઈ જાય લાગે છે. પાળી ચડાવવામાં ટ્રેક્ટર પાળીએ પહોંચાડીને પાછું લીધું છે. બંકાથી સડ્યું નહીં. હા ના બંકા?
ઓલા વિમાન ઓલા દાંત કાઢે.
હા, સ્લીપ મારી ગયું ને, સડ્યું નહીં ને ત્યાંથી.
સ્લીપું મારી ગયું તારે.
તમારે ઘરે રવાય, ખદડાવો ઘરે રવાય. ટ્રેક્ટર હવે આપણું આવે છે રનિંગમાં, સડહંગ નહીં જોવી.
તમારે લાલો હા પેલા એને બહુ મારે ને આમ કરે.
વાહ બંકા વાહ. તો મિત્રો, આજ માટે બસ આટલું જ. વાગી ગયા છે સાંજના 5. હવે આપણી માટે કંઈ કામ રહ્યું નથી, જવાનું છે ડાયરેક્ટ ઘરે. તો આજ માટે આટલું, અમને આપો રજા. મળીએ તમને આવતીકાલે
નવા વિડીયોમાં.
નવા વ્લોગ સાથે.
ત્યાં સુધી તમને બધાને.
Bye bye.
અને જય શ્રી કૃષ્ણ.